સુરત 163મી લિંબાયત વિધાનસભાની લોકપ્રિય ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન પાટીલના જન્મદિવસના શુભ અવસરે ભારતીય જનતા પાર્ટીના લઘુમતી મોરચાના તરફથી હાર્દિક શુભેચ્છાઓ વ્યક્ત કરવામાં આવી છે. મોરચાના નેતાઓ અને કાર્યકર્તાઓ સંગીતાબેનના સમર્પિત સેવાભાવ અને જનહિતૈષી નેતૃત્વની પ્રશંસા કરી.
સુરત 163મી લિંબાયત વિધાનસભાની લોકપ્રિય ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન પાટીલના જન્મદિવસના શુભ અવસરે ભારતીય જનતા પાર્ટીના લઘુમતી મોરચા તરફથી હાર્દિક શુભેચ્છાઓ વ્યક્ત કરવામાં આવી છે. મોરચાના નેતાઓ અને કાર્યકર્તાઓ સંગીતાબેનના સમર્પિત સેવાભાવ અને જનહિતૈષી નેતૃત્વની પ્રશંસા કરી. ભાજપ લઘુમતી મોરચાના મહેબૂબભાઈ રાજગડિયા અને ઇકબાલ કુરેશી સહિતના શુભેચ્છકોએ સંગીતાબેનના સામાજિક, રાજકીય યોગદાનને યાદ કરીને તેમના દીર્ઘાયુ અને સુખમય જીવનની કામના કરી. સંગીતાબેન પાટીલ લિંબાયત વિસ્તારના વિકાસ અને મહિલા સશક્તિકરણ માટે સક્રિય રીતે કાર્યરત છે. તેમના જન્મદિવસની ઉજવણી દરમિયાન પાર્ટી કાર્યકર્તાઓએ સમાજના દુર્બળ વર્ગો માટે તેમના પ્રયત્નોની સરાહના કરી. સાથે વિક્રમ પોપટ પાટીલ, પૂર્વ ચેરમેન, સુરત મહાનગરપાલિકા ઉપસ્થિત રહ્યા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આજે મારા જન્મદિવસ નિમિત્તે ભાઠેના આરોગ્ય કેન્દ્ર ખાતે મહેબૂબભાઈ અને ઇકબાલભાઈ દ્વારા જે પેશન્ટ છે એ પેશન્ટને ફ્રૂટ અને લાડુનું વિતરણ અને જ્યુસનું વિતરણ રાખ્યું છે. આવા ઘણા બધા કાર્યક્રમો કાર્યકર્તા દ્વારા રાખવામાં આવ્યા છે. તમે જોઈ હશો, સતત 2 દિવસથી અવિરત ચાલતા આ કાર્યક્રમોમાં સેવાકીય કાર્યો જે થકી આ જન્મદિવસ ઉજવવાનો આપણે લોકોએ નક્કી કર્યું છે અને એવા અનેક અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. સેવા સેતુ કાર્યક્રમ હોય કે પછી ચશ્મા શિબિર વિતરણ હોય, આધાર કાર્ડ હોય, આયુષ્યમાન કાર્ડ હોય અને વિધવા બહેનોને અનાજની કીટ વિતરણ હોય, સાડી વિતરણ હોય, સાથે સાથે જે સુમન હાઈસ્કૂલમાં ભણતી 11-12મા ધોરણમાં ભણતા જે વિદ્યાર્થીઓ છે એમને 51 જેટલી દીકરીઓને આપણે સાયકલ વિતરણ કરી રહ્યા છે. આવી રીતે અનેક અનેક કાર્યક્રમોનું આયોજન કાર્યકર્તા દ્વારા, કોર્પોરેટરશ્રી દ્વારા અને વોર્ડ પ્રમુખ મહામંત્રીશ્રી દ્વારા કરવામાં આવી રહ્યા છે. તો ખરેખર આ સ્નેહ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને જેવી રીતે એમને એક સેવા હી સંગઠનનું સૂત્ર આપ્યું છે, એ સૂત્રને સાર્થક કરવા માટે આ ભારતીય જનતા પાર્ટી સતત અવિરત પ્રયત્ન કરતા આવે છે અને એને સાર્થક નીચે સુધી લઈ જવા માટે આ કાર્યકર્તાશ્રીઓ દ્વારા આ બધા કાર્યો કરવામાં આવી રહ્યા છે. એમાંથી જ અમને પ્રેરણા મળે છે. અને આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબ શ્રી દ્વારા પણ અમને આ પ્રેરણા સતત અવિરત મળતી રહે છે અને એટલા માટે કાર્યકર્તાએ આ મહેબૂબભાઈ અને ઇકબાલભાઈએ આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
શહેરમાં આપણો બર્થડે ઉજવાય છે, શું કહેવા માંગો છો કાર્યકર્તાઓ?
ખૂબ આનંદ થાય છે કે અલગ અલગ વિસ્તારમાં અમારા જન્મદિવસ તો એક માધ્યમ છે, પણ સેવાકીય કાર્ય સાથે લોકોને લાભ મળે, લોકોને જન્મદિવસ તો માધ્યમ છે, પણ એના થકી આ જન્મદિવસના માધ્યમ થકી લોકોની સાથે રહીને અલગ અલગ પ્રકારની સુવિધા મળી રહી છે, લાભો મળી રહ્યા છે અને સાથે સાથે કેમ્પનું બી આયોજન કરી રહ્યા છે. તો ખરેખર એક આનંદની લાગણી અનુભવું છું.
मेरा नाम है उबाई राजगढ़िया, सूफी संवाद महाअभियान का प्रभारी, सूरत शहर।
कौन से एमएलए का बर्थडे रखा?
आज हमारे लोकप्रिय धारासभ्य 163 लिंबायत विधानसभा के संगीताबेन पाटिल जी का जन्मदिन था। उसके उपलक्ष्य में हमने एक छोटी सी एक पहल की। हर वर्ष की तरह इस वर्ष भी हमने फ्रूट वितरण, जूस और मिठाई का, लड्डू का आयोजन किया गया सेवा इसमें आरोग्य केंद्र के अंदर।
कितने लोग जुड़े थे इसमें?
इसके अंदर मेरे सभी सभी साथी इकबाल भाई कुरैशी, हमारे प्रमुख मनीष भाई राणा और हमारे जितने भी कॉरपोरेटर विजय भाई चौमाल, रमीला भाई पटेल और नागर भाई पटेल, लता बहन राणा, तमाम हमारे वार्ड के महामंत्री सभी जुड़े थे इसमें। सभी ने सहयोग किया। हमारी टीम जो मुस्लिम टीम भी थी, सभी ने यहाँ के सपोर्ट किया हमारा और ये कार्यक्रम बहुत ही अच्छा रहा हमारे लिए।
कैसा लगा बर्थडे बनाए?
मुझे बेहद खुशी है कि हर बार मैं ऐसे ही काम करता जाऊँ बहन के लिए, हमारी पार्टी के लिए, और इंशाअल्लाह ये काम करने से मुझे बहुत खुशी होती है।
મારું નામ કુરેશ ઇકબાલ.
ઇકબાલભાઈ, કઈ જગ્યાએ શું કાર્યક્રમ રાખવામાં?
આજરોજ ભાઠેના હેલ્થ સેન્ટર ખાતે લોકપ્રિય ધારાસભ્ય સંગીતાબેન પાટીલજીના જન્મદિવસ નિમિત્તે ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સંગીતાબેન પણ હાજર રહ્યા હતા અને આ એક સેવાકીય કાર્ય હતો. સંગીતાબેન દર વર્ષે પોતાનો જન્મદિવસ સેવાકીય કાર્ય કરીને મનાવે છે અને દર વર્ષે અમે મહેબૂબભાઈ અને હું અહીંયા આ રીતનો પ્રોગ્રામ કરીએ છીએ અને ખૂબ જ આનંદ થાય છે અમને.
કયા બેનર હેઠળ આ પ્રોગ્રામ રાખવામાં?
સૂફી સંવાદ મહાઅભિયાન લઘુમતી મોરચા ભાજપના તમામ કાર્યકર્તાઓ અહીંયા હાજર હતા, જેમાં વોર્ડના કોર્પોરેટર, પ્રમુખશ્રી, મહામંત્રીશ્રી બધા હાજર હતા. બધાએ લોકોની સેવા કરીને સંગીતાબેન પાટીલજીનો જન્મદિવસ મનાવ્યો છે.
કેટલી કીટ વેચાય છે?
આશરે 200થી 300 લોકોને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું છે. એમાં મીઠાઈ છે અને લીચીનો જ્યુસ છે, એ બધું વિતરણ કરવામાં આવ્યું છે.